જબરદસ્તી માણસોને એટલા હેરાન કરે છે પોતાના પૈસા ભેગા કરવા માટે થઈને.
હેરાન થાવ છો ભાઈ, અહીંયા પોલીસ આવે તો પોલીસનો સાથ સહકાર મળે છે તમને અહીંયા?
ભાઈ, અહીંયા પોલીસનો તમને કોઈ સાથ સહકાર મળતો નથી ને, કેમ કે આનાથી બીએ છે એટલે નથી બોલતા કાંઈ. બાકી બધાને ભાઈ તમને ખબર છે અહીંયા શું કરે છે અહીંયા.
ખોટી રીતે લીધા છે તો ભાઈ.
તો ખોટી રીતે કે છે ને, તું ખોટી રીતે જ મને કે મારી ચાવી ઉપર ઝટી લીધી.
ચાવી તમારી ગાડી.
ભાઈ, તમે ગાડી મારી આ રીતના હાથમાંથી આમ આમ ચાવી બંધ કરીને ઝટી લીધી, તમારે અધિકાર છે?
તમે
ચાવી ઝટવાનો તમારી પાસે અધિકાર છે? મને કયો, આમ જો મને કયો, હાથ અડો નહીં એટલે તે મારી ચાવી ઉકળી લીધી. તને ના અડો એટલે?
તુકારે તુકારે વાત.
હા, તું કરે એટલે તે મારી ચાવી લીધી છે.
તમારી ગાડી છે એટલા માટે અમારે લેવી.
તું કરે એટલે તું શું છે? દંડ ભરવા હું રાજી છું, મારે ઓનલાઈન દંડ કરી દે જેટલો કરવો એટલો. આખી ગાડી તું લઈ જા, હું તને કહું ને, આખી ગાડી લઈ જાઓ. હા.
ચાલો, કઈ વાંધો નહીં, તમે સહી કરી દેતા હોય તો ઓનલાઈન ડિટેન કરવી, ડિટેન, રોકડ ભરો તો રોકડ.
પણ હું કરવા સહી કરું? કેટલું છે એ મને કયો.
તમને બતાવી જ છે ને ભાઈ.
કેટલું છે ને એ મને કયો, હું સહી કરવા માટે તૈયાર છું, પણ મારું કેટલું છે એ મને કયો.
હવે ચાલો, અહીંયા બતાવી દઈએ.
હાલો.
હાલો, ન્યા આવો, પોલીસ ચોકી આવો.
તમારો આ જ ધંધો છે, બીજું કાંઈ નહીં. બસ માણસોને હેરાન કરી અને આ બધા માણસોને હેરાન કરી અને જે ગમે તેમ કરીને એના પાસે દંડ લેવાનો.
ધંધો ના કહેવાય, આને નોકરી
બસ. આ ધંધો જ કહેવાય એક, કેમ કે ટોટલ માણસનું કઈ કરતા નથી. જેનું થોડીક ભૂલ હોય તો એને તરત જ ડિટેન કરવાનું વાતો કરીને અને ચાવી હાથમાંથી ઝટી લે. આ એને અધિકાર છે કઈ ચાવી હાથમાં ઝટવાની? ગાડી પોતાની હોય, પર્સનલ ગાડી, અને ચાવી આ ભાઈ હાથમાંથી ઝટી ગયા, એને અધિકાર નથી ને ઝટવાનો. ચાવી મારી ગાડી છે, મારી ગાડીને જે કરવું એ કરી નાખે, મને કોઈ પ્રોબ્લેમ નથી. મારી ગાડી આખી રિટર્ન કરી નાખે, ગાડી ત્યાં રાખે તો મને કોઈ પ્રોબ્લેમ નથી. હું એક ફૌજી માણસ છું અને મારી વેદના હું જાણું છું, એ લોકો નથી જાણતા મારી વેદના. મેં પેલા બતાવેલું કે હું એક ફૌજી માણસ છું ભાઈ, મારે મારા કામ માટે આવ્યો છું, મારે થોડીક રજા હતી, એના કારણે હું 2-3 દિવસ કામ માટે, મારે કામ છે થોડુંક, તો હું જલ્દીમાં હતો અને મેં બીજાની ગાડી લઈને આવ્યો છું, તો પણ એને ના માયના. આ તમે જ્યાં લઈ જાઓ ને હું આવવા માટે તૈયાર છું. ફૌજી માણસ છું, જ્યાં આવવા તમે કહો બોર્ડર ઉપર, પણ તમારું કામ નથી બેન બોર્ડરમાંથી આવવાનું.